જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ LIFE_STYLE_VLOGSમાં અને નવા એક વિડીયોમાં. નવો વિડીયો કંઈ બીજું છે નહીં, પણ આજે વળ્યું છે ખેતરમાં પાણી, અને એ પણ અંકિતભાઈના, કારણ કે ખેતી એ કરે છે, હું ખેતી કરતો નથી, હું તો ડ્રાઇવિંગ કરું છું, મારો ધંધો ડ્રાઇવિંગનો છે. અને જો અમારા કાકાના ઘરે અમે છીએ, ભાઈ માપના માપના ઘર છે, દર્શનભાઈ આવી ગયા છે. અને તમે જુઓ કેટલું સરસ મજાનું વાતાવરણ છે સાહેબ. ગામડું એ ગામડું, કપડાં સુકાય છે, લીમડાના છાંય. તમે લીમડા જુઓ, કેટલા સરસ મજાના લીમડા છે. તમે વિડીયોમાં જુઓ, પાછળ લીમડા છે, પાછળ પણ જગ્યા છે. આ છાંયડો દેખાય, ખાટલો ઢાળ્યો તો અમે બેઠા હતા. પણ હવે નક્કી કર્યું છે અમે ખેતરમાં જવાનું. હું, અંકિતભાઈ અને દર્શનભાઈ જઈશું અમે ખેતરમાં. ખેતરમાં છે અજીતભાઈ, પાણી વાળવા આજે એમને મોકલ્યા છે. અજીતભાઈ એવું કહે છે કે ભાઈ મારો ફેસ તમે વિડીયોમાં લેતા નહીં. એમને અજ્જુભાઈ જેવું છે કે ભાઈ આપણા સબસ્ક્રાઈબરો અને વોચ ટાઈમ જે દિવસ યુટ્યુબ માન્ય અને પૂરો થઈ જાય એ દિવસે અજીતભાઈનો ફેસ રિવીલ કરવામાં આવશે, કારણ કે એ અમારા એડિટર છે. અજીતભાઈ અમારા વિડીયો એડિટ કરે છે, ફોનમાં જ કરે છે. અમે બધું શૂટ પણ ફોનથી કરીએ છીએ. અમારી જોડે જો અમારા ગળામાં કંઈ કોઈ જગ્યાએ માઇક બાઇક છે નહીં, અને કહેવાય કે અમે બધું જ વસાવવાના છીએ, બધા બહારના લોકેશનો પણ લેવાના છીએ. અને હમણાંથી શું ખબર નહીં, ભગવાનને કંઈ મંજૂર હોય કે ન હોય, અમારે ગાડીનો ફેરો પણ આવતો નથી. નહીં તો બહાર જઈશું તો બહારનો ફેરો હોય તો અમે બહારનો બ્લોગ બનાવીએ. મતલબ અમે બેસીને અહીંયા અત્યારે તો બેઠા હતા. નક્કી કર્યું છે હવે ખેતરમાં જવાનું, પાણી વળે છે. અને અમે બીજી એક વસ્તુ નક્કી કરી કે વોચ ટાઈમ પૂરો કરવા માટે વિડીયો થોડા લાંબા કરવા પડશે. તો સબસ્ક્રાઈબર મિત્રોને કહું કે થોડો ટાઈમ આપજો અને લાંબા વિડીયો જોજો. મારા જો ચાલુમાં ફોન આવી ગયો છે મિત્રનો, તો હું જરા ફોનમાં વાત કરી લઉં. બન્યા રહો વિડીયોમાં. તો અમે નીકળી ગયા ખેતરમાં જવા માટે અને અમે નક્કી કર્યું કે ભાઈ પકુબાના વાડામાં થઈને જઈએ. ને જુઓ અમારી જમ્બો જેટ અત્યારે આરામ ઉપર છે, ઘરે છે. અને તમને વચ્ચે જે બતાવ્યો હતો સ્ટન્ટમેન સાયકલનો, એની સાયકલ તમને બતાવું. સાયકલનો સ્ટન્ટમેન તો અત્યારે નોકરી ગયો છે અને નોકરી કરે છે સાયકલની દુકાનમાં. જુઓ આ એમની આ સ્ટન્ટમેન કેટલો બધો શણગાર કર્યો છે સાયકલને, અને જુઓ કેવી સરસ મજાની સાયકલ એને તૈયાર કરેલી છે. તો ચાલો હવે જઈએ આપણે. અને જો અને કેટલું બધું આજે વાડો હોય ને આપણે, તો જુઓ પપૈયા વાવ્યા છે, મીઠો લીમડો એટલે હિન્દીમાં કડી પત્તા કહેવાય, લીમડા અને અરડુસી ઔષધિ કહેવાય. અને આને આજે દેખાય ને, જો અહીંયા આંબો પણ વાવ્યો છે. અને આ શું છે ખબર હોય એને કહેજો, કમેન્ટ કરજો.
અને ગુજરાતીમાં અહીંયા બધા કુંવર પાટો કહે છે, આને કહેવાય એલોવેરા. અને આ જામફળી પણ વાવી છે. અને સરસ મજાનું ગામડાઓમાં તો ભાઈ વાત જુદી હોય છે. તો જુઓ, અને આ લીમડા જુઓ તમે, એટલા સરસ મજાના લીમડા. દર્શનભાઈ અગાઉ અગાઉથી તૈયાર થઈ ગયા છે. ભાઈ સાહેબની રિક્ષા પડી છે ઘરે, એ પણ મારા જેવું ગાડીના માફક સ્ટેન્ડ બાય થઈ ગઈ છે. અમે વિચારીએ છીએ શોર્ટકટ લઈ લઈએ, ગામડાવાળા બધા એવા જ હોય. કમેન્ટ કરજો આવી રીતે વાળ્યો કૂદીને કોણ કોણ ગયું છે. તો હું પણ જુઓ આ આટલી જગ્યા છે આ તાર વચ્ચે, તો હું ત્યાંથી જ નીકળી જાઉં. ધ્યાનથી આવજો અંકિતભાઈ. જો આ રીતે, આ જુઓ આ રીતે ક્રોસ. અને આંબલાની વાડી, ત્યાં એક મિત્ર રહેતા હતા, દેવી પૂજક હતા. એ એમને વેચ, મતલબ પાક આવે એટલે એમને રાખ્યા હોય પૈસા આપીને. ખેતર છે દેસાઈ સાહેબનું. અને ખરેખર એક ઔષધિ કહેવાય. અને આપણે ગામડામાં બધી મળે પણ કેટલા બધા છે તમે જુઓ. કોને કોને આંબળા ભાવે છે વિડીયોમાં કમેન્ટ કરજો. અને જો એ ભાઈએ રહેવા માટે અહીંયા ટેમ્પરરી રહેવા માટે આવું બનાવેલું હતું, કારણ કે એ લોકોને તો સિઝન પૂરતું જ રહેવાનું હોય. સિઝન પૂરી થાય એટલે એમના જે પ્રોપર ગામ હોય, પ્રોપર મકાન હોય ત્યાં જતા રહેજો. લાકડા ભેગા કરીને મૂક્યા છે. અને આ છે આપણો દેશી ચૂલો, જે આપણે આવતા ગયા બ્લોગમાં વાત કરી હતી. અને જુઓ છાંયડો સરસ મજાનો. અને ગમે તે રહેતો હોય, હિન્દુસ્તાની હોય, હિન્દુ હોય, સનાતની હોય, તો નાનું એવું પણ પૂજાનું સ્થળ એ બનાવે બનાવે ને બનાવે. જો ભાઈએ ખેતરમાં થોડા દિવસો માટે આવ્યો હતો રહેવા માટે, તો પણ ભગવાન રામદેવ પીરનું અહીંયા છબી અને ખોડલ માતાની ને બધું એને મૂક્યું હતું. કારણ કે હિન્દુસ્તાનની અંદર સનાતની ગમે ત્યાં રહેતો હોય પણ ભગવાન માતાજીને યાદ કરતો હોય. અને જો આમળાનો પાક તમને દેખાય તો કમેન્ટ કરજો વિડીયોમાં. જો આવી રીતે કંઈક આમળા આવે છે, અત્યારે તો આવે નહીં. અને મિસ્ટર દર્શનભાઈ પહોંચી ગયા આગળ. ચાલો આપણે જઈએ અજીતભાઈની જોડે. કઈ બાજુ છે ભાઈ અજીતભાઈ? ખરેખર કેટલું સરસ મજાનું. અને બીજું કે આપણે માતાઓ બે બેઠા છે, વાંધો નહીં, તો ઉંમરલાયક હોય ને વાંધો નહીં. નાની બેન દીકરી હોય ને વિડીયોમાં લઈએ ને તો કોઈ ખોટા આર્ગ્યુમેન્ટ કરે ને ખોટી કમેન્ટો કરે. અને જુઓ લસકો, આ લસકાની ખાસિયત છે કે જ્યાં સુધી તમે ભેંસોને પશુઓને વાઢીને ખવડાવો ત્યાં સુધી બરોબર છે, પછી એને આમના મૂકી દો એટલે આને કહેવાય બીજનો મૂક્યો. આ પાસે બીજ થાય, પાછું ફરી એને વાવવા માટે કામ લાગે. અને જો નાના સબસ્ક્રાઈબર, નાના યુટ્યુબર કેવા ચાલી રહ્યા છે. અને જો આ ખેતરમાં તમે જે નાના નાના ડુંગરા ટાઈપ ઢગલીઓ જોઈ રહ્યા છો એ પ્યોર દેશી અને ભેંસનું ગાયનું છાણિયું ખાતર છે મારો ભાઈ. અને આપણે પહેલાં આ તો હવે બધી કૃત્રિમ ખેતી થઈ ગઈ, બાકી પહેલાં તો છાણિયું ખાતરથી જ આપણે કરતા. અને આ જુઓ વેલ છે ઓનજીસીનો, ધ્યાન રાખવું હો, ઓનજીસીના વેલથી બહુ ધ્યાનથી કામ લેવું. અને સામે દૂર છે બહુ મારા અજીતભાઈ પણ ખેતર વચ્ચે ચાલવું નથી. અને જો અહીંયા હું પણ થોડા પેલી બાજુની ભાગે હું ઘઉં વાવતો, બરાબર. તો મેં છાંયડો સરસ મજાનો, અહીંયા ખાટલો લઈને આવવાની જરૂર હતી. અને એવું લાગે ને ખેતરમાં જ ઊંઘી રહીએ ને તો મજા આવે, બરાબર. અને ખેતી કરતા હોય એનું શરીર કોઈ દિવસ નબળું પડે નહીં, એકદમ સશક્ત શરીર રહે. અમારા રોડની બાજુમાં છે, જુઓ બોલેરો જઈ રહી છે. અને આ અત્યારે આજે છે અખાત્રીજ. અખાત્રીના મુહૂર્તો ખેડૂતો કરતા હોય છે. પહેલાં વડવાઓ તો જે આપણા ખેતીના ઓજારો હોય, કદાળી, ફાવડો, દંતાળી, ધારિયા, કુલ્હાડી, આ બધાને મતલબ નરાશ્રીના લાલ ધાગા દોરા બાંધી ચાંદલા કરી ખેતરમાં જઈ વધાવતા, પૂજા કરતા. અને એવી રીતે અડોતરાનું મુહૂર્ત કહેવાય અખાત્રીજનું. આજે પણ ઘણા લોકો કરે છે. તો અખાત્રી બહુ મોટો દિવસ કહેવાય ખેડૂત માટે. અને અખાત્રી કોઈ પણ લેવડ દેવડના વાયદાઓ વડીલો પહેલાં અખાત્રીનો વાયદો કરતા. એનું કારણ છે કે રોકડિયા પાક અખાત્રી આવતા આવતે બધા લેવાઈ જાય, એટલે એ લોકો અખાત્રીના વાયદાઓ કરતા હતા. અને રોડ ઉપરથી કોઈ બૂમ પાડે છે કે ભાઈ અમારો વિડીયો બનાવજો ભાઈ, એમ રોડ ઉપરથી ના મજા આવે. તો ખેતરમાં આવ્યા પછી તો એવું લાગે છે ને, ખરેખર જન્નતની ફિલિંગ આવે છે ભાઈ. તમે જુઓ, અને છાંયડો આવી ગયો, તમને બધા કમેન્ટ કરજો કેવું લાગે છે. અને ફાઇનલી ડેસ્ટિનેશન પહોંચવા આવ્યા છીએ અમે. જુઓ ખેતરમાંથી ગેલેરી અમે આ કહેવાય કે ધીમે ધીમે હું ચાલતો જ આવ્યો છું. અને અજ્જુભાઈ સંતાઈ ગયા, કારણ કે મારા ફોનમાં મેસેજ આવે એટલે જય શ્રી રામની ટોન વાગે છે. ભાઈ આપણે હિન્દુસ્તાની છીએ, ભગવાન માતાજીમાં માનીએ છીએ, એટલે આપણે મોબાઈલની રિંગટોન પણ એવી રાખી છે અને મેસેજ ટોન પણ એવી રાખી છે. તો અમારા અજ્જુભાઈ સંતાઈ ગયા, એમનું કહેવું છે ફેસ રિવીલ કરવો નહીં. અને જો પાણીની આ ધીમે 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 જુઓ થોડું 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 પાણી ચાલી થઈ ગયું છે, પણ અહીંયાથી પાણી નહીં આવે. અને જો આ બધું ઓલમોસ્ટ પતી જ ગયું છે. સામે રોડ ઉપર દેખાય ને એ ભાઈ સાહેબને કયા વગર શૂટ કરું, એમાં શું થઈ ગયું યાર. પણ ભાઈને ગોડું મોટા ભાઈ એવું કે જો સંતાઈ ગયા, અજ્જુભાઈ સંતાઈ ગયા છે. અને ઓલમોસ્ટ પાણી આવી ગયું છે ખેતરમાં, અને આટલું જ બાકી છે, કંઈ વધારે બાકી છે નહીં. અને આમાં વાવવાના છે કપાસ. તો આજથી લઈ અને કપાસને રૂ આવે ત્યાં સુધીની પ્રોસેસ હું બતાવીશ વિડીયોમાં, બરોબર. તો જુઓ સરસ મજાનું પાણી વાળવા આવી ગયા છીએ. પાણી તો હવે જાજુ બાકી છે નહીં, એક જ થોડું જ બાકી હતું.
તો જુઓ, આવી ગયા, પાણી આવી ગયું છે ખેતરમાં. અને ખેતરમાં ખેડૂત છે ને, હવે અહીંયા પાણી આવે છે તો છાંયડામાં બેસી શકે. ને જો રમવા માંડ્યા દર્શનભાઈ. પણ વચ્ચે તમે વિચાર કરો કે આટલે બધે વચ્ચે ક્યાં ખેડૂત બેસવા જાય, એટલે ખેડૂતને તકલીફો ઘણી પડતી હોય છે. અને એક વાત બીજી કહી દઉં કે અમારા અંકિતભાઈની એવી ફરમાઈશ હતી કે રાજુ કાકા, હવે થોડા વ્લોગ હિન્દીમાં બનાવો, કારણ કે હિન્દી ભાષામાં પણ અમારા વ્લોગ જોવાય છે. તો હવે પછીના વ્લોગ અમે કદાચ 1, 2, 4, 5 જેટલા બને એટલા હિન્દીમાં બનાવીશું. તો પાવડો ક્યાં ગયો ભાઈ? શેનાથી પાણી વારશો? જો પાવડો અહીંયા મૂક્યો છે. તો આજના બ્લોગમાં આટલું, મળીએ કોઈ નવા બ્લોગમાં. અને હવે પછીના કદાચ ટ્રાય કરીશ હું, મને હિન્દી ફાવે તો, કારણ કે હું છું ગુજરાતી, મારી માતૃભાષા ગુજરાતી અને આપણા દેશમાં અનેકો ભાષા બોલાય છે, બરાબર? તો બધી ભાષાઓમાં અમારા બ્લોગ જોવાય પણ છે. તો તમે બધા ઘણો બધો બ્લોગ આજે મોટો થઈ ગયો અને હવે પછી આવા જ મોટા જ બ્લોગ બનાવવાની ગણતરી છે. તો આજના બ્લોગમાં આટલું. અમારા અજીતભાઈ ડામુ કરી દે અને અમે પતાવવાની તૈયારી છે. પાણી પણ એ થોડું જ બાકી હતું. એટલે મળીએ કોઈ બીજા બ્લોગમાં અને કોઈ સારું લોકેશન. આનાથી સારું લોકેશન હું કોઈ માનતો નથી, કારણ કે ખેતર જેવી મજા ક્યાંય આવતી નથી અને આનાથી સારું લોકેશન ક્યાંય હોય નહીં. ઠીક છે, ભગવાન માતાજીના દર્શને જઈએ એ પણ બહુ રૂડું અને રળિયામણું કહેવાય. તો જોતા રહો મારી YouTube channel lifestyle vlog. Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.